કાલી મંદિર પાસે જદુનાથ મલ્લિકનું ઉદ્યાન એટલે કે ઘર આવેલું હતું. આ જદુનાથની એક સંબંધી મહિલા પણ શ્રી રામકૃષ્ણ પર ખૂબ ભાવ રાખતી. તેઓ પણ અવારનવાર તેનું આમંત્રણ સ્વીકારતા અને ઉદ્યાન ઘરમાં જતા. એક દિવસ આ ભક્ત સ્ત્રીએ પોતાના ઓરડામાં અન્નકૂટ કર્યો અને ધ્યાન ધરવાનું શરૂ કર્યું. એવું બન્યું કે એ વખતે શ્રી રામકૃષ્ણ પોતાના ઓરડામાં કેટલાક ભક્તો સાથે વાર્તાલાપ કરી રહ્યા હતા. વાત કરતા કરતા જ એમને સમાધિ થઈ ગઈ. એ સ્થિતિમાં તે ઉઠ્યા અને જદુનાથના ઉદ્યાન એટલે કે ઘરમાં ધ્યાનમાં બેઠેલી પેલી ભક્ત સ્ત્રી પાસે જઈ પહોંચ્યા. તેણે જ્યારે આંખો ખોલી ત્યારે જોયું કે ઈષ્ટદેવને ધરાવેલી અન્નકૂટની વાનગીઓ શ્રી રામકૃષ્ણ આરોગી રહ્યા છે. આમ અણધારેલી રીતે દિવ્ય કૃપાને ઉતરેલી જોઈને તે બાઈની આંખોમાંથી આંસુની ધારા ચાલી અને ગદગદ બનીને તે બોલી, આહા, આજે મારી મનોકામના ફળી છે. આપના ખરા સ્વરૂપનું મને ભાન થયું છે. હવે મને એવા આશીર્વાદ આપો કે આ ભવમાં જ ઈશ્વરના દર્શન થાય. શ્રી રામકૃષ્ણે પગ વતી તેના મસ્તકને સ્પર્શ કર્યો અને પરિણામે બાઈએ હૃદયમાં પોતાના ઈષ્ટદેવના દર્શન કર્યા. શ્રી રામકૃષ્ણની ભક્ત મંડળીમાં ગૌરદાસી નામની બાઈએ પણ સારું સ્થાન પ્રાપ્ત કર્યું હતું. ગૌરીમા તરીકે વધુ જાણીતી થયેલી આ બાઈમાં ભક્તિ અને ત્યાગ ઘણા ઉચ્ચ પ્રમાણમાં ખીલ્યા હતા. નાની વયથી જ સાધ્વી બનીને તે વૃંદાવનમાં વૈષ્ણવી ભક્તિની સાધના કરી રહી હતી. પણ શ્રી રામકૃષ્ણનું નામ સાંભળીને તે દક્ષિણેશ્વરમાં આવી પહોંચી. શ્રી રામકૃષ્ણને જોઈને જ તેને થયું કે આ મહાપુરુષ રૂપે શ્રી ગૌરાંગનો ફરીથી અવતાર થયો છે. તે ઘણીવાર શ્રી શ્રી મા શારદા દેવી પાસે રહેતી અને રસોઈ પણ બનાવતી. એક દિવસ તેને ઈચ્છા થઈ કે શ્રી ગૌરાંગના જેવા દિવ્ય ભાવની અનુભૂતિ પોતાને પણ થાય. આ ઈચ્છાને તેણે જોકે ગુપ્ત રાખી, પરંતુ કોઈ અજબ રીતે તેની એ ઈચ્છા પાર પડી. એવું બન્યું કે એક સવારે કેટલાક ભક્તો દક્ષિણેશ્વર આવ્યા. તે દિવસે ગૌરીમાએ શ્રી રામકૃષ્ણ માટે રસોઈ કરી હતી. ભોજન સમયે થાળી હાથમાં લઈને તે ઓરડામાં આવી. કેદારનાથ ચટ્ટોપાધ્યાય નામે ભક્ત એ વખતે ત્યાં હાજર હતો. શ્રી રામકૃષ્ણે તેને ગૌરીમા સાથે ઓળખાણ કરાવી. કેદાર અને ગૌરીમા બંને વૈષ્ણવ સંપ્રદાયના ભક્તો હતા. બંનેની આંખ મળતા ભક્તિભાવનો એક જબરો ઉભરો એ બંને અનુભવી રહ્યા.
એકબીજા સામે નજર માંડીને તેઓ બંને ઊભા હતા ત્યાં તો બંનેની આંખમાંથી મોટા મોટા આંસુ પડવા લાગ્યા. શ્રી રામકૃષ્ણે હજી જમવાનું શરૂ કર્યું ન હતું, પરંતુ ભક્તિનો આ ઉભરો જોઈને તેઓ પણ ઊભા થઈ ગયા. ઓરડામાં હાજર રહેલા સૌ ભક્તો પણ ઊભા થઈ ગયા. ઓરડામાંનું આખું વાતાવરણ ફરી ગયું. સૌમાં ભક્તિનો ઉન્માદ વ્યાપી ગયો. પરિણામે કેટલાક હસવા લાગ્યા, કેટલાક રડવા લાગ્યા, કેટલાક ભજનાનંદમાં ડૂબ્યા, કેટલાક કંપ અનુભવવા લાગ્યા અને કેટલાક ભાવમાં મગ્ન થવાથી બાહ્ય ભાન રહિત બનીને ભૂમિશાયી થયા. આ બધું કેમ બન્યું તેની કોઈને ખબર પડી નહીં. આવો દિવ્ય ઉન્માદ થોડો વખત ચાલુ રહ્યો. પછી સૌ સ્વસ્થ થઈ ગયા. ગૌરીમાએ હૃદયમાં ઊંડે ઊંડે સેવેલી શ્રી ગૌરાંગનો ભાવ જોવાની ઈચ્છા આ રીતે પાર પડી.